ફોરેસ્ટ વિભાગમાં ભરતીને લઈ ઉમેદવારોએ ગાંધીનગરમાં ધામા નાખ્યા છે. ભરતીની જગ્યામાં વધારો કરવા ઉમેદવારો માંગ કરી રહ્યા છે. ઉમેદવારોએ વારંવાર રજૂઆત કરવા છતાં ભરતીની જગ્યામાં વધારો ન કરાતા વિરોધ કર્યો. માંગ સ્વીકારી ન્યાય કરવા ઉમેદવારોએ રજૂઆત કરી છે.
અમે સતત ફોરેસ્ટ ગાર્ડ, અમે ફોરેસ્ટના ઉમેદવારો છીએ. સતત અમે 1.5થી 2 મહિનાથી સરકારશ્રીને રજૂઆતો કરી, વારંવાર બધી કચેરીઓના ધક્કા ખાધા, છતાં પણ અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવી નથી. ત્યારબાદ અમે અમારા જનપ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓના પણ 46 જેટલા લેટરો આપેલા છે, છતાં પણ સરકાર અમારો અવાજ સાંભળવા તૈયાર નથી, જેથી કરીને આજે અમારે આંદોલનનો રસ્તો અપનાવવો પડ્યો છે. તો સરકારશ્રીને હજી પણ નમ્ર અપીલ છે, અમારા જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે કમલ દયાણી સાહેબ અને વનમંત્રી શ્રી મુળુભાઈ બેરાને એટલી જ નમ્ર અપીલ છે કે તમારી જીદ છોડી, હઠ છોડીને અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અને મહેકમ મુજબ જે 500થી 700 ખાલી જગ્યા પડેલી છે એ અમારી ચાલુ ભરતીમાં વધારી દેવામાં આવે, જેથી કરીને અમારી સાથે જે અન્યાય થયો છે એ તમામ ઉમેદવારોને લાભ મળે અને અમારી મહેનત છે એ સફળ જાય.